જય ભીમ, નમો બુદ્ધાય. આપણે કાલે છ દસ બે હજાર પચીસના રોજ અમરેલી એસટીના કર્મચારી માટે આપણે લડત આપી હતી, જેના માટે છ દિવસ અન્નજલનો ત્યાગ કર્યો હતો અને જે તે લાગતા વળગતા તંત્ર દ્વારા, અધિકારીઓ દ્વારા આપને એક બાહેંધરીનું લોલીપોપ આપવામાં આવેલ હતું. હવે હાલ સુધી એ કર્મચારીનો જે ગેરરીતિ કરી જે ઓર્ડર કર બદલીના ઓર્ડર કરેલ હતા, એ ઓર્ડર કોઈ રદ બાતલ કરેલ નથી અને આપને માત્ર ને માત્ર લોલીપોપ આપેલ હતું. તો કાલે છ દસ બે હજાર પચીસના રોજ સવારે સાડા દસ વાગે અમરેલી કલેક્ટર કચેરી આ એસટીના જે કર્મચારી છે ને એને ન્યાય અપાવવા માટે આપણે ભેગું થવાનું છે. અને આ એક લડાઈ રહી ને કોઈ વ્યક્તિગત લડાઈ નથી. અમુક હલકાઓ વસંત ચાવડા જેવા ને ભરત કાતરિયા જેવા એવું કહે છે કે આ વ્યક્તિગત લડાઈ છે, પણ આ એસટી તંત્ર, ઓલ ગુજરાતના એસટી તંત્ર છે ને એની એની અંદર જે દસથી પંદર હજાર અનુસૂચિત જાતિ સમાજના જે કર્મચારી છે ને, આ એ બધાની લડાઈ છે. આજે આ ચાર વ્યક્તિને હેરાન કર્યા છે ખોટી રીતે બદલી કે એના ઉપલા અધિકારીને રજૂઆત કરવા ગયા અને એની બદલી કરવામાં આવી છે. એટલે તમે એવું કોઈ વિચાર ન કરો કોક આ એક વ્યક્તિગત લડાઈ છે. અને કદાચ વ્યક્તિગત હોય તો અમે હું ને મારો ભાઈ અમે બે સમાજના છીએ, અમે આતંકવાદી નથી ભાઈ, બરોબર? પણ તમે લોકો જે એસટીના અધિકારીઓ અધિકારીઓ સાથે મેળાપીપણું કરી અને તમે એક બંધાઈ ગયા છો, એના હિસાબે તમે સમાજને ગેરમાર્ગે દોરવાનું બંધ કરી દો. એટલે આજે કાલે આપણે અમરેલી કલેક્ટર કચેરીને એક બહોળી સંખ્યામાં આવેદન આપવા જવાનું છે. પછી આપણે એક રણનીતિ નક્કી કરવાની છે. ઓલ ગુજરાતમાંથી નામી અનામી સામાજિક આગેવાનો, કાર્યકરો, લોકો કાલે આવવાના હોય તો સમાજના દરેક વ્યક્તિને મારી વિનંતી છે કે આજે આ એસટીના કર્મચારીને તમને કહું ખોટી રીતે હેરાન કરવામાં આવ્યા છે, કાલે બીજા કોઈ કર્મચારીને હેરાન કરવામાં ન આવે એના માટે લોકો બહોળી સંખ્યામાં આવે. અને જે લોકો મારા કોન્ટેક્ટમાં હતા ને ગયા, આપણે જે પંદર તારીખે નહીં પચીસ તારીખે જે આપણે આવેદન આપવાનું હતું ને આપણા બે છોકરાનું એક્સિડન્ટ થયું હતું, એના હિસાબે જે લોકો નથી આવ્યા અને પાછા આવી ગયા તો એ લોકો મારો સંપર્ક કરે. અને બહોળી સંખ્યામાં સમાજના લોકોને કહું છું કે તાકાતથી આજે આપણે આવેદન આપવાનું છે અને આજે આ નાલાયક તંત્ર છે એને દેખાડી દેવાનું છે કે અમે ભેગા મળી અને અમારી સમાજના કર્મચારીને કાંઈ અન્યાય થતો હોય તો અમારામાં તેવડ છે ન્યાય અપાવવાની.
દલાલીઓ કરવાની નહીં. અમારામાં તેવડ છે. અમારા કર્મચારી જે નોકરી કરે છે, જે અમારી જવાનો વાહો બનીને ઊભા રહી છે, અમે લડીએ છે, પણ અમારી પાછળ ક્યાંક ને ક્યાંક અમારા અમારા જે કર્મચારી છે, અમારા જે સરકારી નોકરિયાત છે, એ અમારો વાહો બનીને ઊભા રહી છે. પણ તમે નાલાયકો એને હેરાન કરશો ને, એ અમે કોઈ દી સહન નહીં કરી લઈએ. અને એસટીના કર્મચારીને પણ કહું છું કે આવો, ખુલીને બહાર આવો. આજે આ ચાર તમારા ભાઈઓનો ભોગ ન લેવાય અને કાલે તમારો વારો ન આવે, માટે બહોળી સંખ્યામાં આવવા હું દરેક એસટીના કર્મચારી, સમાજના લોકો, સમાજના નિષ્ઠાવાન આગેવાનોને વિનંતી કરું છું. જય ભીમ, નમો બુદ્ધાય.